નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ Kalak અને આપની સાથે હું છું ખ્યાતિ. તમામ સમાચાર ઉપર નજર કરીશું અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર, જે બનેલી દુર્ઘટના, મોડી ગઈકાલે બનેલી એ ઘટના સંદર્ભે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે vadodaraમાં હરણી તળાવમાં પિકનિક પર ગયેલા બાળકોની બોટ ડૂબી જતા બાર શિક્ષકોના બાર બાળકો અને બે શિક્ષકના મોત થઈ ગયા છે. પાણીગેટ વિસ્તારના ન્યૂ સનરાઈઝ સ્કૂલના ધોરણ એકથી પાંચના એંશી બાળકો પિકનિક પર લઈ જવામાં આવ્યા હતા. સૌપ્રથમ આ સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો આ બાળકોને એક બોટમાં બેસાડવામાં આવ્યા હતા, જેમાં ચૌદ લોકો જ બેસવાની ક્ષમતા હતી, પરંતુ આડત્રીસ લોકોને બેસાડી દેવામાં આવ્યા અને તેમાં પણ લાઈફ જેકેટ વિના, લાઈફ જેકેટ પણ પહેરાવવામાં બાળકોને નહોતા આવ્યા, જેના કારણે બોટ અધવચ્ચે ડૂબી ગઈ અને ચૌદ લોકોના મોત થયા છે. હજુ પણ બે વિદ્યાર્થીઓ, એક શિક્ષક લાપતા છે. રાત્રે અંધારું થઈ જતા રેસ્ક્યુ ઓપરેશન બંધ રાખવાની નોબત આવી હતી. હવે ફરીથી શરૂ કરવામાં આવ્યું છે રેસ્ક્યુ, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાત્રે જ vadodara દોડી આવ્યા હતા. મુખ્યમંત્રીએ ઘટના સ્થળની અને હોસ્પિટલની પણ મુલાકાત લીધી છે. આ મામલે vadodara ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર મામલે ત્રણ શખ્સની અટકાયત કરી છે. આ દુર્ઘટનામાં જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર હોવાનું જાહેર કરાયું છે. તો ક્રાઇમ બ્રાન્ચે મેનેજર શાંતિલાલ સોલંકીને પૂછપરછ માટે અટકાયતમાં લીધો છે. આ સિવાય અંકિત નામના શખ્સની પોલીસે પૂછપરછ માટે અટકાયત કરી છે. બોટનો કોન્ટ્રાક્ટ પરેશ શાહ નામના વ્યક્તિએ લીધો હતો, તે હાલ ફરાર છે. તેણે નિલેશ શાહને કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને નિલેશ શાહે બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ ત્રીજા કોઈ વ્યક્તિને આપ્યો હતો. એટલે કે કોન્ટ્રાક્ટને લઈને માત્ર નફાખોરી માટે જ પરેશ શાહે આ કૃત્ય આચર્યું હતું. પરેશ શાહનો તળાવની બાજુમાં શનાયારનો પેટ્રોલ પંપ પણ છે. બોટ દુર્ઘટનામાં જે વ્યક્તિ બોટ ચલાવતો હતો તે નયન ગોહિલ નામનો વ્યક્તિ હોવાનો ખુલાસો થયો. તેની તળાવના કિનારે સેવસળની લારી છે. હાલ ત્રણેયની પૂછપરછ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ પોલીસને હરણી લેક ઝોનની ઘટના સંદર્ભે સીસીટીવી ફૂટેજ પણ મળ્યા છે. પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે હવે વધુ તપાસ કરી રહી છે. Zee ચોવીસ કલાકની મળેલી જાણકારી પ્રમાણે કોટિયા પ્રોજેક્ટ દ્વારા પીપીપી ધોરણે સો ટકા ઇજારદારના ખર્ચે બોટિંગનો પ્રોજેક્ટ.